જય દ્વારકાધીશ મિત્રો. કહેવાય છે કે દ્વારકા જવા માટે તમે વિચારો ને જો દ્વારકાધીશ સિક્કો મારે તો જ દ્વારકા તમે જઈ શકો. મારા હારે પણ એવું જ કંઈક થયું, કેમ કે મહારાષ્ટ્રમાં જવાનું મારે કોઈ આયોજન નહોતું અને વાસિતાનો જ દ્વારકાધીશનો હુકમ થયો અને જવાનું ઇમરજન્સી થયું. અને પછી કમસે કમ એટલે કે તારીખ 23ના સાંજના 5 વાગ્યા પછી અમારે નક્કી થયું અને અમે 6-7 વાગ્યે અહીંથી અત્યારે હાલ દ્વારકા જવા માટે નીકળી ગયા. તો વ્લોગમાં બન્યા રહ્યો, આગળ બતાવું દ્વારકા જઈ. તો મિત્રો હાલ અમે ફાઇનલી એટલે કે સવારના 3:45 જેવું થયું અને અમે અત્યારે દ્વારકામાં પ્રવેશી ગયા. દ્વારકા જ એટલે કે જે મેન ગ્રાઉન્ડ ઉપર જ્યાં આતાનો કાર્યક્રમ હતો, માયાભાઈનો ને લોક ડાયરો જ્યાં હતો ત્યાં અમે પહોંચી ગયા છીએ હાલ. અને જે બહેનોનો પ્રવાહ છે એ અત્યારે મેન જ્યાં મહારાસ થવાનો છે તે ગ્રાઉન્ડ ઉપર જવાનો પ્રવાહ ચાલુ થઈ ગયો છે. બહેનો ત્યાં તરફ અત્યારે બધી જઈ રહી છે. અને આ બાજુ જે બધો ડાયરો હતો આતાનો તે ગ્રાઉન્ડ અત્યારે ખાલું થઈ ગયો. પહેલાં પડદા જુઓ તમે, ત્યાં ટેજ હતું અને માણા માણા છે. એટલે કે અત્યારે હાલ બહેનો છે તે તૈયાર થઈ થઈ અને ગ્રાઉન્ડ તરફ જઈ રહ્યા છે. તો આગળ પણ હું તમને બતાવું. અને આ બાજુ બધું જાય છે ગ્રાઉન્ડે. તો મિત્રો હવે અમે આવી અને ગ્રાઉન્ડે બધે આંટો મારીને પછી અમે ફ્રેશ થવા વહી ગયા હતા. એટલે ફ્રેશ થઈને અત્યારે અમે આવ્યા તો હોટલે જઈને ઘડીક આરામ કર્યો. આરામ કરીને ફરી પાછા અમે અહીંયા આવ્યા તો કમસે કમ 10-11 થઈ ગયા દિવસના. અને જે ફરવા ગયો હતો સખત એ બધો પાછો ફરી ગયો છે અત્યારે ગ્રાઉન્ડથી, કારણ કે મહારાસ પૂરો થવાના આરે આવી ગયો છે. અમે હોટલે ઘડીક આરામ કરી ગયા, એના હિસાબે જો કે સખત ત્યાં ફળી નથી એ ઘણું, પણ જઈએ છીએ હજી અમે ત્યાં ગ્રાઉન્ડે જ. તો તમે વ્લોગમાં આગળ બન્યા રહ્યો. અને બસ આ દ્વારકાધીશની જ કૃપા કહેવાય મિત્રો, કે તમે જોઈ શકો એક જ ધારો પ્રવાહ જેટલો સવારના 8 વાગ્યા લગન આ બધો પ્રવાહ ગ્રાઉન્ડમાં ગયો હતો. જેમ કે અમે ગયા ત્યારે 4થી ચાલુ હતો અને હજી પણ અડધો જાય છે. અને હવે જે પ્રવાહ ગયો હતો એ પછી પાછો ફર્યો છે. હજી સુધી અમને એકનો એક ચહેરો બીજી વાર જોવા નથી મળ્યો. અને બસ માણસ માણા, આ દ્વારકાધીશની કૃપા છે મિત્રો, કે આમાં ક્યાંય અવ્યવસ્થા કે અશિસ્ત જોવા નથી મળ્યું. બધું શિસ્તમાં જ ચાલે છે હાલ તો. અને બસ મને એમ નથી થતું કે હું આ શૂટિંગ કરું, પણ મારા ઘણા બધા વિડીયો બ્લોગો ઉતારવાના હતા, પણ મને બસ જોવામાં એમ થયું કે અહીંયા ઉતારવા જેવું તો કાંઈ છે જ નહીં, બસ દર્શન કરો અને મજા લ્યો. આ એટલી બધી દેવભૂમિ પવિત્ર દ્વારકાધીશના નેજા હેઠળ આ કાર્યક્રમ અને બસ જોવા જેવું. અને મિત્રો, 3 દિવસથી સખત એટલો જ મનખ્યો છે અને તોય બધાના ચહેરા ઉપર તમે તેજ જુઓ, કારણ કે આ દ્વારકાધીશની કૃપા વિના ન બની શકે. અને ખૂબ જ આટલી સંખ્યામાં એકસાથે આહિરાણીઓ અને યુવાનો, દ્વારકાધીશની કૃપા કહેવાય. અહીંના સેવા કાર્ય કરતા તમામને પણ ધન્યવાદ દેવો જોઈએ કે એટલી બધી વ્યવસ્થા. જો કે મેન તો હેતુ એ છે કે આ દ્વારકાધીશ સિવાય આ કાર્ય આવી રીતે સંપૂર્ણ એટલી બધી સંખ્યામાં આપણા ઘરે એક નાનો પણ પ્રસંગ કરતા હોઈએ તો મિત્રો આપને ખબર છે કે કેટલી તકલીફો આપણે પડે, પણ આ તો દ્વારકાધીશ છે ને, એમના નેજા હેઠળ આ કાર્યક્રમ યોજાયો એટલે ક્યાંય ને ક્યાંય આના અંદર દ્વારકાધીશ છે અને એ પરસાના કારણે જ આ એટલું બધું કાર્ય છે એ સફળ થઈ રહ્યું છે. અને ખૂબ મોટી સંખ્યામાં એટલા બધા, જો કે અહીંયા કહેવાય છે કે 37,000 આહિરાણીઓ રાસ રમશે, પણ એ આંકડો તદ્દન ખાલી કહેવા માટે છે, બાકી તો કેટલી આહિરાણીઓ રાસ રમી એ કહેવું બહુ મુશ્કેલ છે, કારણ કે અમે જોયું છે અમારી નજરે, પણ તમે પણ જોઈ શકો છો કે ખાલી 37,000 જ ન હોઈ શકે, તો લાખોમાં આહિરાણીઓ એ રમી છે. એટલે તમને ખાલી આ એક નાની એવી ઝલક દેખાડવા માટે વિડીયો શૂટ કર્યો અને તમે જોઈ શકો કે એક ધારો ગ્રાઉન્ડ સુધી એક ધારો પ્રવાહ હાલ્યો જ આવે. અમે ક્યારના હાલીએ છીએ, અડધા રસ્તે આવીને મેં વિડીયો શૂટ કરવાનું ચાલુ કર્યું હતું, પણ હવે અમે ગ્રાઉન્ડ ઉપર પહોંચવાની તૈયારીમાં છીએ. તમે જોઈ શકો કે આગળ દૂર દૂર જો એક ગેટ દેખાય છે તે ગ્રાઉન્ડનો મેન ગેટ છે અને ત્યારથી અંદર જે ખાસ કરીને રાસ રમવા આહિરાણીઓ જે પોતે બીલા છે એ જ ત્યાંથી પ્રવેશી શકે, બાકી તો અહીંથી બધું બાજુમાં જોવાવાળા માણસો પણ એટલું બધું છે પબ્લિક. આ બાજુ બધા ભાઈઓ અને બહેનો. આજ દ્વારકાધીશની કૃપા કેવી હોય તે આજ સાબિત થઈ ગયું અને અમે જોયું કે ભાઈ આ દ્વારકા સિવાય અને મુરલીધર કાળિયા ઠાકર સિવાય આ કાર્ય ન થઈ શકે. ક્યાંય ને ક્યાંય આની અંદર આપણે વચ્ચે દ્વારકાધીશ હોય એવું લાગે છે. અને તમે જોઈ શકો કે જ્યાં સુધી આ ગ્રાઉન્ડના અંદર જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી બસ માણા માણા. અને હવે આ બાજુથી બધું સ્ટેડિયમ ખાલી થવા મળ્યું છે, જે જગ્યા હતી તે. હજી બેનો તો ખૂબ જ છે ગ્રાઉન્ડ ઉપર. અને આ પેલું ગ્રાઉન્ડનું મિડલ વચ્ચે ત્યાંથી આ પેલો સ્ટેજ છે બધું. અને ખૂબ બહોળી સંખ્યામાં હજી પણ અહીંયા એટલું બધું પબ્લિક છે, તમે જોઈ શકો. અત્યારે રાષ્ટ્રગાન ચાલી રહ્યું છે, જનગણ મન. તો મિત્રો, તમે જોઈ શકો કે એટલી સંખ્યામાં બસ મહારાસ અત્યારે હજી પૂરો જ થયો છે અને એટલી સંખ્યામાં બહેનો.
જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી એક વખત અંતે કૃષ્ણ કનૈયા તો જય જયકાર. બે હાથ ઉપર કરીને બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણી
તો મિત્રો, આ હતું મહારાસનો કાર્યક્રમ. અહીંયા વિરામ લેવાના આરે છે અને પોતાની જાતને એટલી બધી ભાગ્યશાળી સમજીએ કે અમને આ દર્શન કરવાનો અને અહીંયા આ ટાઈમે હાજર રહેવાનો લાવો મળ્યો, તે બદલ મહારાસ અને દ્વારકાધીશના શરણોમાં પ્રણામ સાથે અમે ખૂબ પોતાની જાતને ભાગ્યશાળી સમજીએ છીએ. જય દ્વારકાધીશ.